કેમ છો khedut mitra, માહી એગ્રીકલ્ચર સનેડા કંપનીમાં આપણું સ્વાગત છે. તો મિત્ર, આપણે આજે એક લેટેસ્ટ મોડલ બનાવ્યું છે જે ખેડૂતોને શિયાળુ, ઉનાળુ અને ચોમાસુમાં આંતરખેડ માટે આ સાધન ચાલે છે. એની માટે આપણે લેટેસ્ટ અને ટોપ મોડલનો સનેડો બનાવ્યો છે. તો આજ આપણે આ સનેડાની પૂરેપૂરી માહિતી લઈશું, તો વીડિયો ઠેઠ છેલ્લે સુધી જોઈશો. તો મિત્ર, હવે આ સનેડાની વાત કરવી તો ખાસ પ્રકારનો ઈ માટે બનાવવામાં આવ્યો છે. તો તમે આઈન પાવી આવો, તમે જોઈ શકો છો કે મિત્રો, આપણે આમાં ગ્રીવિયસ કોટનનું સાડા દસ હોર્સ પાવરનું એલ્યુમિનિયમ બોડીનું એન્જિન વાપરેલું છે. ત્યારબાદ મિત્રો, હવે વાત કરવી તો આપણે આ ગેરબોક્સ ફોર પ્લસ વનનો વાપરેલો છે, જે પપલર વાળો સિસ્ટમનો કરેલો છે. તો તમે જોઈ શકો છો, એનું પપલર પણ આપણે હાવ સીધું આપેલું છે, કારણ કે ઘણા સનેડામાં ત્રાસુ આવે છે, એના કારણે પપલર તૂટવાનો, બેરિંગ જવાનો એવા ઘણા બધા પ્રશ્નો થાય છે. તો આપણે એ સિસ્ટમ આખી આમાં નવેસરથી અલગ બનાવેલી છે અને ન્યૂ ન્યૂ ટેકનોલોજીમાં બનાવેલી છે. ત્યારબાદ વાત કરવી ત્યારબાદ મિત્રો, આપણે વાત કરવી ડિફરન્શિયલની, તો ડિફરન્શિયલ આપણે આમાં એમ્બેસેડરનું ફ્યુલ હેવી વાપરવી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. ત્યારબાદ વાત કરવી તો મિત્રો, આપણે આમાં હાઇડ્રોલિક સિસ્ટમ આપેલી છે અને હાઇડ્રોલિક સિસ્ટમ એ રીતના આપેલી છે જે કંટ્રોલ થઈ જાય છે, જેના કારણે ઉપર છાતીમાં આપણે જેટલું કંટ્રોલ રાખવું હોય અને જેટલું ઊંચા નીચે કરવું હોય અને દર ફેરી સાથી આપણે અકાવતા હોવી અને ત્યારે ઉપર નીચે કરવામાં જે તકલીફ થાય છે એ આપણે આમાં સોલ્યુશન કરી નાખ્યું છે. ત્યારબાદ વાત કરવી તો મિત્રો, આપણે આમાં મિની ટ્રેક્ટરની હેવી સીટ નાખવી છે, જે હાવ આરામદાયક રહે છે અને હાંકવામાં મજા આવે છે. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે હાઇડ્રોલિકની પાછળના ફાઉન્ડેશનની વાત કરવી તો ફૂલ આપણે હેવી વસ્તુ વાપરેલી છે. તમે જોઈ શકો છો, ફૂલ હેવી છે અને એમાં ડબલ સેટિંગ વાળા બાવડા આપેલા છે. જેટલું ઊંચા નીચું સેટિંગ કરવું હોય, છાતીમાં પણ આપણે એ જ સિસ્ટમ આપેલી છે કે તમારે છાતીનું એડજસ્ટ જેટલું લોઢિયામાં કરવું હોય એ બધું થઈ જાય છે. તો મિત્ર, તમે જોઈ શકો છો, આ ટોપલીન છે, આ બાવડા છે. તો મિત્ર, ફૂલ એવી વસ્તુ આપેલી છે. ત્યારબાદ આપણે તો મિત્રો, હવે આગળ વાત કરવી તો આમાં આપણે ત્રણ વ્હીલ અને ચાર વ્હીલ બે અવેલેબલ છે અને આમાં ચાર વ્હીલનો અત્યારે હાલમાં હાજર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એનો ટર્ન કેટલો પૂરેપૂરો આવી જાય છે, જે બે બાજુ એક સરખો ટર્ન રહે છે. અને આમાં ખાસ આપણે એક ઈ સિસ્ટમ બેસાડી છે કે જે ટાયર ટર્ન મારો ત્યારે એક ટાયર અંદર ગરી જાય છે અને એક બહાર રહે છે, જે આપણે શેઢે પાળામાં ટૂંકમાં જમીન પોચી હોય ને આ એક ટાયર ખૂટી જાય છે, તો એ પ્રશ્નનું આપણે આમાં સોલ્યુશન કરી નાખ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ફોર વ્હીલનું ફિટિંગ છે. આમાં આમાં આપણે ત્રણ વ્હીલનું પણ ફિટિંગ થઈ જાય છે. તો મિત્રો, તમને આ સનેડાના કલર કામની વાત કરવી તો આપણે એમાં ફૂલ હેવી ઓટો શેડનો કલર કામ કરવી છે અને ત્યારબાદ આપણે માથે ક્લિયર પણ મારવી છે. તો મિત્ર, જોઈ શકો છો કે આપણા કલર કામનું ફિનિશિંગ કેવું છે. આપણે આગળ વાત કરવી તો આ સનેડામાં આપણે રજવાડી વુડ ફિટિંગ કરેલું છે. તો તમે જોઈ શકો છો કે આગળ સાડલી રાખેલી છે, જેના કારણે તડકો હોય તો ડાયરેક્ટ આપણે આંખ ઉપર આવતો નથી. એની માટે ખાસ આપણે આ સ્પેશિયલ રજવાડી વુડ વુડ સ્પેશિયલ સનેડા માટે બનાવેલું છે. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ટૂલ બોક્સ આપણે ફૂલ હેવી ક્વોલિટીમાં ફાઈબરનું આપણે આપીએ છીએ, જે ફૂલ મજબૂતાઈમાં આપશે અને ફ્લેક્સિબલ છે. એટલે જ્યારે પણ તમારે અહીંયા કાંઈક સામાન મૂકવો હોય તો એક સાઈડ થઈ જાય છે. તો મિત્ર, તમે જોઈ શકો છો. મિત્ર, તમને અમારો માહી એગ્રીકલ્ચરનો કેવો સનેડો લાગ્યો જરૂર કોમેન્ટ કરજો. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, જો તમારે પણ અમારો સનેડો લેવો હોય તો અમે ડિસ્પ્લેમાં કોન્ટેક્ટ નંબર આપેલો છે, તો અમારો જરૂર કોન્ટેક્ટ કરજો.